જીવનમાં કુદરત સાથ નથી આપતી અને ભગવાનનો સાથ જોઈએ છે, ભાગ્યનો સાથ જોઈએ છે, તો આજે બહુ સરસ ઉપાય બતાવું. એક છોડ બાવળનો લો અને એક છોડ પીપળાનો લો. આ બે છોડને એક ચોક્કસ જગ્યા પર સરસ રીતે ભેગા ભેગા વાવો અને એનું જતન કરો. એની સાફ સફાઈ, એમાં કીડો ન લાગે અને એ છોડ ઉછરી જાય એ રીતના એનું જતન કરો, એને પાણી પીવડાવતા રહો, ચોક્કસ તમને એ થાય. હવે આ બે છોડ બાવળ શનિ છે અને guru પીપળો છે. guru શનિની યુતિને જો તમે પોષો છો, એની માવજત કરો છો, તો guru shani એક એવી યુતિ છે કે ગમે તેવા સંજોગમાં કુદરતી સહાય મળે. અને આ ઉપાય જે લોકો રેગ્યુલર કરે ને તેના જીવનમાં ક્યારેય કોઈ તકલીફ ના આવે, અને આવે તો કુદરત એને દૂર કરે. તો છે ને સરસ ઉપાય. ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.